ઉપલેટામાં Democratic Youth Federation of India દ્વારા 23 માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે સૂત્રોચ્ચાર સાથે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેલી ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર કરવામાં આવી હતી. ત્યારબાદ શહીદ વીર ભગતસિંહ ચોક ખાતે પહોંચીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે 23 માર્ચ શહીદ દિવસ, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુના શહાદત દિવસ નિમિત્તે ઉપલેટામાં Democratic Youth Federation of India દ્વારા આજે 35 વર્ષથી આ સતત મશાલ સરઘસ કરી આ શહીદોને શ્રદ્ધાંજલિ આપે છે. ભગતસિંહનો સંદેશ આ દેશના નવયુવાનોમાં, આ દેશની શ્રમજીવી ખેડૂત જનતામાં ફેલાવવાનું કામ કરી રહ્યા છીએ અને મશાલ સરઘસથી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના શહીદને ઇન્કલાબી સલામ આપવા આજે ઉપલેટાના નાગરિકો, વરિષ્ઠો, ભાઈઓ, બહેનો, નવયુવાનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આજે ઇન્કલાબી સલામી પાઠવી હતી. ભગતસિંહનો સંદેશ હતો ઇન્કલાબ જિંદાબાદ, સામ્રાજ્યવાદ મુર્દાબાદ. આ તમામ જે સૂત્રો છે, આજે ભગતસિંહ જે સૂત્રો બોલ્યા હતા એ આજે ઇન્કલાબ એટલે કે જે નીતિઓથી આ દેશ બરબાદ થઈ રહ્યો છે એ નીતિઓ બદલવા માટેનો સંદેશ છે. એ સંદેશ આજે તમામ ખેડૂત, મજદૂર, શ્રમજીવી જનતાએ ઝીલવો પડશે અને આવનારા સમયમાં તેમના અધિકારો માટે લડાઈના મેદાનમાં નીકળવું પડશે. શિક્ષણ, આરોગ્ય, રોજગારી, મોંઘવારી, આ તમામ જે મૂંઝવતા સવાલો માટે પણ ખેડૂતોએ, મજદૂરોએ, શ્રમિકોએ લડવું પડશે. એ ભગતસિંહનો સંદેશ ઇન્કલાબ જિંદાબાદ સાથે આજે મશાલ સરઘસ પૂર્ણ કરીએ છીએ.